ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલ યુદ્ધ એક નવા તબક્કામાં પ્રવેશી ગયું છે. સંઘર્ષના આઠમા દિવસે પણ બંને દેશો એકબીજા પર મોટા પાયે હુમલો કરી રહ્યા છે. મળતી માહિતી અનુસાર ઇઝરાયેલે ગુરુવારે ઈરાન પર રાતોરાત હુમલા કર્યા કે જેમાં અરક નજીક એક રિએક્ટર, નતાઝ નજીક એક સુવિધા અને ખોંદાબ હેવી વોટર રિસર્ચ સાઇટ નજીકના વિસ્તારોને નિશાન બનાવવામાં આવ્યા કે જે ઈરાનના પરમાણુ કાર્યક્રમનો ભાગ છે. બદલામાં ઈરાને મિસાઇલો છોડ્યા કે જે ઇઝરાયલમાં એક મેડિકલ બિલ્ડિંગ પર પડી અને નજીકના એપાર્ટમેન્ટને નુકસાન થયું. ટાઈમ્સ ઓફ ઇઝરાયલ અનુસાર ઈરાનની મિસાઇલે બીરસેબા પર હુમલો કર્યો હતો કે જેમાં ભારે નુકસાન થયું હતું. જો કે કોઈના ઘાયલ થવાના સમાચાર નથી. પહેલીવાર ઇઝરાયેલે ઈરાનના ઉત્તરીય ઔદ્યોગિક વિસ્તારોને નિશાન બનાવ્યા છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર ઈરાની મિસાઇલ હુમલા બાદ ઇઝરાયલના બિયર સેવામાં માઇક્રોસોફ્ટ ઓફિસ પાસે આગ લાગી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.